નરસિંહ ભગવાન બોલ્યા કે તારો એક બાપ નહીં તો, બહુ સુંદર નરસિંહ ભગવાન બોલ્યા, ત્રિસપ્તભિ પિતા પુતઃ પિતૃભિ સહને તે નઘ યતઃ સાધોસ્ય ગૃહે જાતો ભવાન વૈ કુલપાવનમ. નરસિંહ ભગવાન બોલ્યા, હે બેટા પ્રહલાદ, એ તે તો એક તારો બાપ નહીં તો એકવીસ પેઢીનો ઉદ્ધાર કર્યો છે. તે એકવીસ પેઢીનો ઉદ્ધાર થાય. હવે એકવીસ પેઢી ગણો તમે. પેલી તમારી હાથ પેઢી, બીજી તમારા મોસાળની હાથ પેઢી, પછી ત્રીજી સાસરા પક્ષની હાથ પેઢી. આ ત્રણેયની હાથ હાથ પેઢી એટલે હાથ તેરી એકવીસ, એકવીસ પેઢીનો ઉદ્ધાર અહીંયા થઈ રહ્યો છે. એને તાલ્યુથી વધાવી લો. પોતાની હાથ પેઢી, પોતાના મોસાળની હાથ પેઢી અને પોતાના સાસરાની સાત પેઢી, સો ટકા તરી જાય, ગેરંટી. હું નથી કહેતો, નરસિંહ ભગવાન બોલ્યા છે. બેટા એક એકવીસ પેઢી તે તારી છે, માગ માગ શું તારે જોઈએ? પ્રહલાદે કહ્યું, પ્રભુ આપશો મને? કે હા. તો પ્રભુ એક કામ કરો. કે શું? કે હવે અમને અમારા વંશમાં પ્રભુ તમારી ભક્તિ આપો, નહીં ભક્તિ આપો. ભગવાને કહ્યું, ધન્ય હો બેટા, ભક્તિ આપું છું, જા. આજથી તારો વંશ ભક્ત વંશ કહેવાશે. હિરણ્યકશ્યપુ સુધી રાક્ષસ કહેવાના અને પ્રહલાદ પછી બધાય ભક્ત, આખી પેઢી ભક્ત. પ્રહલાદ ભક્ત, એનો વિરોચન ભક્ત, વિરોચનનો બલિરાજા ભક્ત, બલિરાજાનો બાણાસુર ભક્ત, બાણાસુરનો ગયાસુર ભક્ત, ગયાસુરનો ગજાસુર, બધા ભગત. અને કુટુંબમાં એક ભક્તિ કરે ને એક ભગત થાય ને તો એકસો આઠ પેઢી તરે. એકસો આઠ પેઢી એમ લખ્યું છે, એક ભગત થાય એટલે. હું તો એમ કહું છું કે એક ભગત થાય તો એકસો ને આઠ પેઢી તો તરે, પણ જ્ઞાતિ તરી જાય, જ્ઞાતિ તરી જાય. એક નરસિંહ મહેતા થયા, એની એકસો ને આઠ પેઢી તો તરી ગઈ, પણ નાગરી નાયત તરી ગઈ. જલારામ બાપા થયા, એ તો તર્યા, સમસ્ત લુહાણા કુટુંબને તારી દીધું. ભોજલરામ બાપા થયા, પોતે તો તેરા સમસ્ત પટેલ કણબી જ્ઞાતિને તારી દીધી. ગોરા ભગત થયા, પોતે તો તૈરા સમસ્ત કુંભાર જ્ઞાતિને તારી.
તારી દે છે ભગવાન, જ્ઞાતિઓ ઉતરી જાય છે. માટે પ્રહલાદ માગ તારે શું? પ્રભુ બસ ભક્તિ આપો અમને. અને પ્રહલાદે ભક્તિ માગી છે, ભગવાને ભક્તિ આપી. માગવા જેવું ભગવાન પાસે ભક્તિ છે, બીજું કાંઈ નહીં. ભગવાન પાસે શું માગવાનું? એ બધાય બધાય માગે ને તો બધા ભક્તિ જ માગે. જો શબરી માતાએ ભક્તિ માગી, જટાયુએ ભક્તિ માગી, કેવટે ભક્તિ માગી, અરે શંકર ભગવાને શંકર ભગવાને ભક્તિ માગી.